jay Khukhar meldi માં. કેવું જીવન જીવો તો માતાજીની કૃપાનો વરસાદ થાય, તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું આપણે આગળ વિડીયોમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
એક દાડો હું માતા એવું કહીશ, જે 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 માણસો તમને જોઈ અને મોઢું અવરું ફેરવતા ને એ જ એને એના એ જ માણસો મારા સાનિધ્યમ ટકી રહેતો ખાલી એક વર્ષ, એના એ જ માણસો જો તમને હાથ જોડીને રોમ રોમ ના કરાવું મેલડી માતાને. અભિમાનથી નહીં, અભિમાનથી નહીં, પણ મારી કૃપા જેવી છે. તમે કદાચ અમથા કોઈ રોડ ઉપર, રસ્તા પર, કોઈ ગામડે કદાચ મારો ભાવિક ભક્ત મળી જાય ને, તો એક ભાવિક ભક્ત બીજા ભાવિકને પગે લાગે, જય માતા, જય ખુખાર મેલડી. આ મારા નોમનું મૌન મળે મળે ને, તો આ બધી કૃપા છે. પણ આવી કૃપા શું કહું, બધા મને તો દયા બહુ આવે છે. બોલો, મારા ભગવાનને કહું છું કાલ દે મને બધું લાય, બધાને આપી દઉં, મુઠે ને મુઠે આપી દઉં. મારી બે મુઠે ઓછી પડે તો મારા ખાતાની જેટલી માતાઓ છે ને, હું વહાણવટી, હું મહાકાળી, હું ચામુંડા, બધી આમ હાથ લોબા કરી કરીને આપી દઈએ બધા કે જાઓ. પણ નહીં, મારો ભગવાને નિયમ બનાવેલા છે, નિયમ પ્રમાણે હેડવું પડે, મારે નિયમથી હેડવું પડે ને. હમણાં આવું બધાને આપી દઉં, બધું જ પૈસા પૈસા આપી દઉં, જેને જે ઘર જોઈએ ઘર, લાડી જોઈએ લાડી, ગાડી જોઈએ ગાડી, બધું આપી દઉં. તો ભગવાન મારો વિરોધ. તમારા ઘેર મા બાપ તો અનુભવ અનુભવ છે ને મા બાપનો તમને. તમે નાના દીકરા હોય અને બાપ જોડે પૈસા માગવા જાઓ તો બાપ હાલે? બાપ હાલશે? બાપ હાલશે ને તો શું કહે છે, શું કામ છે? કપડા લેવા, હમણાં તો લાયો છું તું, લે હેડ જોડે આવું છું, તને પૈસા નહીં આલું તો કવરા વાપરીશ, લે હેડ હું જોડે આવું છું, કપડા લઈ લે. અને એની મા જોડે માગે ને, મમ્મી હાલ ને, તેની મમ્મી છે ને એના બાપને નાખે ને હંતે પાકીટમાંથી કાઢીને લે, તારા પપ્પા નાખ્યા હતી, તે તારા બાપને નાખ્યા તો લે આપું દેવું છું લે. એવી રીતે મારા જેવી માતા છે ને, મમતાળુ, દયાળુ, કૃપાળુ, કરુણા કરુણામય માં છે, એ છે ને ભગવાનને છોને છુપે કોમ કરી લે, પણ ભગવાનને તો બધી ખબર જ હોય, પણ તો એ જતું કરે. ભલે તારો તારી અંદર મમતા છે ને, એ મમતાનો આદર કરું છું, પણ એટલાય તારા દીકરાઓને લાડ ના કરતી કે જેથી બહુ, જે માં એના દીકરાને ખૂબ લાડ કરતી હશે, ખૂબ લાડ કરતી હશે ને, એ દીકરો બહુ બગડી જશે, બગડી જાય ને. પણ મારા જેવી માતા તે તમને બધું આલવા તૈયાર હોય, તમે જે માગો એ આલવા તૈયાર હોય. કહે છે કે મેલડી તો હાથના હથિયાર આપી દે, કે છે ને, આવું સાંભળ્યું છે ને. તો મારા જેવી માતા તો એ દરિયાદિલ માતા છે, એ મમતામય માતા છે, બધું જ આપી દે, પણ એ દીકરાની અંદર એ શક્તિ વાપરવાની યોગ્યતા તો હોવી જોઈએ. પૈસા આપી દો પણ તમને પૈસા વાપરવાની યોગ્યતા નહીં તો તમે કાલ દારૂડિયા થઈ જાઓ, ડોન બની જાઓ, ગુંડા બની જાઓ, અને બે વર્ષમાં તો જેલ ભેગા હોય કે પંદર વર્ષની પડી કે મારો ભગવાન કે જો આ તે આલ્યું ને જો આ શું ખોટું? પણ પણ તમે મારા સાનિધ્યમાં આવો છો ને તમને આ યોગ્યતા આલું છું, શીખવાડું છું કે તમને મારી કૃપાથી તમારી મહેનતથી, ખાલી મહેનતથી નહીં, મારી કૃપાથી, તમારી કુળદેવીના આશીર્વાદથી અને તમારી રાત દાડે પરિશ્રમની મહેનતથી જે તે ધન મળે છે ને એ ઈમાનદારી પૂર્વક નિભાવજો. તમે ગમે તે જગ્યાએ હોય, આ મારી વાતનો જો વિશ્વાસ કરી લેજો ગોડા, જો હું ખુખાર મેલડી બોલું અને આમાંથી તલવાર આગુ પાછું થાય ને તો જાહેરમાં આવીને કહેજો. તમારી જોડે જે બી નોકરી છે, જે બી ધંધો છે, જે બી યોગ્યતા આલી છે, બરોબર, એના અનુસાર તમારી અંદર નીતિ ઈમાનદારી સો ટકા જાળવી રાખજો. પગાર હોય વીસ હજાર તો વીસ હજારમાં સંતોષ રાખજો. ભગવાન જોવો છે, માતા જોવો છે. વધના બે નંબર યા ચીટિંગ કરીને, છેતરપિંડી કરીને, શોર્ટકટ મારીને પૈસા કમાવાનો જુગારનો રસ્તો, શેર બજાર, એક કા ડબલ, તીન પત્તી, આ જમાનો ઓનલાઈન ચાલે જ આવું, આમ પૈસા નાખો ફાસ્ટ થઈને જતા રહે, તાત્કાલિક આવી જાય તાત્કાલિક જતા રહે. જો તો ખરા જમાનો તો જો પટેલ. અને દુખી તો મારી દેવું થયું તો તને લાલચ હતી રાતોરાત કરોડપતિ બનવાની, જા ભર. તોય હું કઉ છું કે હા તમારા એવા દેવા ભરી આલીશ, પણ આ સુધરી જવું પડે આ બધી વાતે. ઈમાનદારી, આજ મારા દીકરા જે ઈમાનદારી છે ને, ઈમાનદારીનો આ સત છે. મારા દીકરાએ છેતરપિંડી ક્યારેય નહીં કરી. અને કદાચ નાનપણમાં કદાચ ચોરી કરી હોય, નાનપણમાં તો બાળ જ હોય ને બધાએ, નાનપણમાં અમથી ચોરી કરી હોય ને તો મેં માતાએ યાદ કરાવ્યું, દીકરા તું પંદર વર્ષનો હતો ને તે ફલાણાની વસ્તુ ચોરી હતી, જા એને હાલી આવજે. તો આજે મારો દીકરો છે ને ધીરે રહીને ઘેર જઈને મિલી આવ, જા હાલ દીધું માતા. પણ એક બે જ પરીક્ષા કરે માતા એવી રીતે. પછી તો બીજી અઢળક તમે કરોડો ચોરી કરી, કરોડો ચોરી કરવાના માફી માંગવા જશો ના, બે ચાર તમે માતા બતાવવાને કે ને કે આ ફલાણાની વસ્તુ તે આટલા સમય પહેલા ત્યાં વસ્તુ લઈ લીધી હતી, પડાઈ લીધી હતી, જા ને આલી આવજે. આવી પ્રેરણા કરે ને તો શરમ રાખ્યા વગર નાના બનીને આલી આવજો, જાઓ. એક બે જગ્યા જશો ને તમારી માં રાજી થશે ને તમારી બધી જેટલા બી કર્મ ખોટા હશે બધા ધોઈ નાખશે, આ લખી રાખજો. પણ યોગ્યતા હોવી શક્તિ, હું શક્તિ માતા શક્તિ આલી ને મારા દીકરાના, મારો દીકરો જે બોલે થાય થાય છે ને, જોવો છો ને, મારો દીકરો એમ કે માં કોણે મને ડોરા કાઢ્યા, તેનો ડોરા કાઢ લઉં.
પણ મારા દીકરાને ચારે આ શક્તિ આલી, મારા દીકરાને એ બધો ભાવના કાઢ નાખી, તું કોક દોરા કાઢે તો ભલે તું એની હોમે હસીને રોમ રોમ કહેજે. મેં આવી સદબુદ્ધિ આલી ને તારે આવી શક્તિ મારા ભગવાને આલી છે. નહીં તો હમણાં ડાયરેક્ટ જ પહેલા જ હથિયાર આપી દે એટલે ચલાવતા ના આવડે, તારો વેજોડતા વેજોડતા ઘરના નહીં માર દે, થાય ને એવું. એટલે ભગવાન માતાજી બધું આપવા તૈયાર, પણ એ પ્રમાણની તમારી અંદર યોગ્યતા હોવી. મારી તમે મને પોલીસ બનાવી દો, એટલે પોલીસ બનાવીને તને યોગ્યતા છે પોલીસ બનવાની? મારી ડોક્ટર ના બનાવો, હા ડોક્ટર બનાવી દો, પણ ડોક્ટર નું ભણતો ખરો. અને કદાચ કોઈ ભણી ગણી નહીં, તે મહેનત કરી નહીં, તો ડોક્ટર પોલીસ ના બન્યા હોય તો નિરાશ ના થતા. તમારું ભવિષ્ય નિર્માણ તમારી માએ તમે જે વિચાર્યું નતું ને એના કરતા વધારે લખી રાખ્યું છે એવું માની લેજો. પાંચ વર્ષ પછી યાદ આવશે કે માં એક દાડો મારે પોલીસ બનવા અત્યારે મેં રાત દાડાની માં મહેનત કરી, ઉજાગરા કરીને વાંચન કર્યું, પણ માં હું પોલીસ ના બન્યો. પણ માં પાંચ વર્ષ પછી તો તાર મન શું બનાવો હતો એ આજે માં ખબર પડી. જો આજ પોલીસ બન્યો હોત, આ ડોક્ટર બન્યો હોત તો આજ ના હોત. મારો દીકરો આવી આશા પેલા રાખતો કે માં મારે ભણવું છે, મારે પોલીસ બનવું છે, વકીલ બનવું છે. કોમર્સ કરેલું મારા દીકરાએ, કે અભણ નહીં. તમે એવું સમજતા દીકરા માણીને દીકરા કેટલા તો કોમર્સ કરેલું છે, બાર કોમર્સ, એકાઉન્ટ, સ્ટેટ બધું આવડે છે, સમજ્યા? પણ મારા દીકરાએ આવી પ્રાર્થના કરતો કે મારી આ કરું તો એ હવારમાં ઉઠી દોડવા જાય, પોલીસ બનવું, આ બનવું, તે બનવું. પણ એ નિરાશ થયો ને પછી એને કે ભગવાન ભગવાન છે ને આટલું બધું આપણે વિચારીએ કરીએ છીએ તો થતું નહીં, પણ મારે એને પોલીસ નતો બનાવો, મારે એને ગાદી પર બેહાડવાનો હતો. અત્યારે મારો દીકરો કે હા માડી હો, તારું ભલે તું કામ ના કરું પણ આગળ જતા અમારું હિત જ હોય. એટલે આજે તમારી કોઈ માગણી પૂરી ના થાય ને તો નિરાશ થતા, આગળ જતા તમારું ભલું જ હશે. એ આ મારી વાત જો બે વર્ષ પછી યાદ ના આવે ને મને મેલડીને કહેજો. પણ ધીરજ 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 વિશ્વાસ, આ મારી વાતનો છે ને વિશ્વાસ કરી લેવો પડે. હું કહું કે ફલાણી જગ્યાએ ભૂત છે માની લેવું પડે, ભલે ના હોય. વાંદરો વિશ્વાસ કોને કહેવાય? હું કહું પેણ ભૂત છે, એની મમ્મી નાનો બાળ હોય એની મમ્મી બતાવે કે દીકરા ઊંઘી જા, બાવો આવશે, દીકરો ઊંઘી જા, આંખો બંધ કરી દે. બાવો તો ચોય હોય, બાવો આવ્યો ના હોય તો દીકરો ઊંઘી જાય. ચાલ એની માના પર વિશ્વાસ છે ને, માં ખાલી ખાલી કે ઊંઘી જાય ને દીકરો. એવો છે ને કદાચ હું જે બતાવું ને, હું જે બોલું ને, તર્ક બુદ્ધિ વાપરવી.
આવું ના હોય ને આવું કેમ છે ને ફલાણું દેખણું, આ બધી તર્ક બુદ્ધિ વાપરી અને મને માણસ મને માતાના માણસો ઓળખી શકે, મારી કૃપા મેળવી શકે. અહીં તો ઓધરી ભક્તિ બધાને કહેતા અંધશ્રદ્ધા, તો હા ઓધરી શ્રદ્ધા હોય ને તો જ મારા બનાય, નકર બનાય. ઓધરો માણસ રોડ ઉપરથી જતો હોય, રસ્તો પાર કરી અને આમ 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 કરીને જતો હોય ને, તો તમારા જેવા કોઈક સજ્જન માણસ જોઈ જાય ને તો કે લાઈન બાપડા દાદા આંખે અંધાપો છે, દેખાતું નહીં, ક્યાંક એક્સિડન્ટ થઈ જશે, લાવો દાદા ક્યાં જવું છે, લાવો હાથ પકડીને તમારો રસ્તો પાર કરી આલો. એવી રીતે આંધળા અને અજ્ઞાની બની ગોડા ગેલા બનીને મારી આગળ આવો ને આવી રીતે, માં મને કશું જ આવડતું નહીં, મને ભક્તિ કરવાની શક્તિ નહીં, મને યોગ્યતા નહીં, માં હું નીચ છું, હું પાપી છું, અધમ છું, માં હું જેવો છું, મારી કોઈ યોગ્યતા નહીં માં, પણ હું તારો છું, બહુ તારા પારે આવ્યો છું, તારા જોવાનું. તમે આંધળા થઈ ગયા કહેવાય. પછી છે ને તમારે મારી આંગળી ચાલવા ના જરૂર પડે, હું તમારી આંગળી પકડી અને તમારા મંજિલ સુધી લઈ જાઉં. પણ જે મોટી ડોરા ફાડી ફાડીને જાગતી આંખે જોતો હોય ને મન, માતાજી કેવા છે લાવો જોઈએ, તે એના ડોરા ફાડવામાં જ રહી જાય, મારી કૃપા મળે. પણ જે આંધળો બની જાય, આંધળો એટલે વિશ્વાસ થઈ જાય એને, આંધળો વિશ્વાસ કે બસ મારીએ કીધું છે ને આ.